નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તલોદ નગરપાલિકા ખાતે પ્રદેશ ભાજપ મહામંત્રી અજયભાઈ બ્રહ્મભટ્ટના અધ્યક્ષસ્થાને તલોદ શહેર અને તાલુકા ભાજપના મંડળ પદાધિકારી અને શક્તિ કેન્દ્ર સંયોજકોની બેઠક યોજાઈ. આ બેઠકમાં પ્રદેશ ભાજપ મહામંત્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા સંગઠનાત્મક બાબતોની ચર્ચા કરી બુથ સુધી કામ કરવા અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ મંત્રી પ્રદીપસિંહ રાઠોડ, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રભારી ગજેન્દ્રભાઈ સક્સેના, પ્રાંતિજ તલોદ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, સાબરકાંઠા જિલ્લા ભાજપના મહામંત્રી પ્રેમલભાઈ દેસાઈ, બિપિનભાઈ ઓઝા, ગણપતભાઈ ઝાલા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ કમલેશભાઈ બારોટ, જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ કલ્પેશભાઈ પટેલ, એસસી મોરચાના પ્રમુખ ભાનુભાઈ દેસાઈ, મહિલા મોરચાના મહામંત્રી રેખાબા ઝાલા, શહેર ભાજપ પ્રમુખ કૌશલ ગજ્જર, તાલુકા ભાજપ પ્રમુખ કનકસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, તાલુકા પંચાયત પ્રમુખ દશરથસિંહ ઝાલા, એપીએમસી ચેરમેન સંજયભાઈ પટેલ, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, અમિતભાઈ ચૌધરી, હરેશભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ તેમજ સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના કોર્પોરેટરો, તાલુકા પંચાયત સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશ વ્યાસ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.